ગુજરાતનું અને સમગ્ર દેશનું યુવાધન જે રીતે આ બરબાદીના રસ્તે આગળ વધી રહ્યો છે, આજે હું તમને કહું, ભુજમાં પણ ડ્રગ્સ આસાનીથી મળી રહ્યો છે એવું પોલીસને પણ ખબર છે, પરંતુ તંત્ર એ પકડતું નથી અને માત્ર ખાલી જ્યારે ડ્રગ્સ પકડાય છે ત્યારે આંકડા જાહેર કરવામાં આવે છે. ડ્રગ્સ કોણે મોકલ્યું, કોણ લેનારો હતો એ નથી પહોંચતો. રિટેલ જે ડ્રગ્સ વેચનારા છે એ નથી પકડાતા, એટલે મૂળ સુધી સરકાર પહોંચવા માંગતી નથી. સરકાર નાની માછલીઓને પકડી મોટા મગરમચ્છોને મુક્ત કરી રહી હોય એવું લાગી રહ્યું છે. એના વિરોધમાં આ દેશના યુવાધનને બરબાદ થતો અટકાવવા સરકાર આ બાબતે ગંભીરતાથી પગલાં લે અને આ દૂષણને અટકાવે એવી માંગ સાથે કોંગ્રેસ પક્ષ દ્વારા ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે. હવે ડ્રગ્સ પકડાય પછી જ આ મુદ્દાની ચર્ચા. અમારા શક્તિસિંહભાઈએ પણ આ મુદ્દા ઉપર ઘણીવાર રાજ્યસભામાં પણ રજૂઆત કરી છે, પ્રેસ કોન્ફરન્સો પણ કરી છે અને કોંગ્રેસ પક્ષે સતત શરૂઆતથી આ બાબતે સરકારને જાગૃત કરવાનો પ્રયાસ કરી રહી છે. પણ આમાં લાગે એવું છે કે પોલીસ અને સરકારમાં બેઠેલા લોકો આ ધંધા સાથે સંકળાયેલા હોય, આનો ફાયદો ક્યાંક ને ક્યાંક એમના સુધી પહોંચતો હોય, એટલે આ બાબતે ગંભીરતા નથી.
ગુજરાત કોંગ્રેસ કામદાર કર્મચારી દ્વારા ધરના પ્રદર્શન કરવામાં આવે છે. જે આ કચ્છમાં અવારનવાર મળતું ડ્રગ્સના બાબતે અમે ધરના પ્રદર્શન કર્યું. અગાઉ 2 દી અગાઉ અમે એસપી કચેરીને પણ આવેદન પત્ર આપ્યું છે. અને ધરના પ્રદર્શનનું કારણ એ છે કે આ જે અવારનવાર અહીંયા ડ્રગ્સ મળે છે ને એ ખરેખર નાના પેકેટમાં મળે છે, મોટા પેકેટ ક્યાં ગયા? આ શું કારણે ડ્રગ્સ મળે છે? પેલે નતું મળતું અને અદાણીમાં મળે છે તો કંડલા પોર્ટમાં કેમ નથી મળતું? આ એક પ્રશ્ન અમે સરકારશ્રીને કહીએ છીએ ને એસપી ને કીધું હતું. એસપી ગાંધીધામ સાહેબને એમ કીધું હતું, ભાઈ, અવારનવાર જો આ ડ્રગ્સ અહીંયા પકડાય છે તો આપ અહીંયા હેલિકોપ્ટર ચાલુ કરો, અવારનવાર હેલિકોપ્ટર ફરે તો ખ્યાલ આવે ધૂમ આપણે માફિયા કોણ છે અને આ શું થઈ રહ્યું છે.
ખાસ કરીને વાત કરીએ, છેલ્લા એક વર્ષમાં ગુજરાત તેમજ કચ્છમાંથી કેટલા કરોડનું ડ્રગ્સ મળ્યું છે?
એ આંકડાને તો ભાઈ અમને ખ્યાલ નથી, અમે પેપરમાં આવે એટલે અમે પેપર ઉપર જ અમે કહીએ છીએ ભાઈ આટલા કરોડનું પકડાય છે. એ તો સરકારને ખબર હોય કેટલા કરોડનું પકડાય છે.